વિપક્ષોના વારંવાર રાજીનામા અપાવતું ભાજપ આજે ભોઠું પડ્યું છે આજે ભાજપના એક ધારાસભ્યની અંતરાત્મા જાગી ગઈ અને પોતાના જે જૂના કાર્યકર્તાઓ છે વિશ્વાસુ કાર્યકર્તાઓ છે એની કદર ભાજપામાં જીરો છે એ રીતની એમની પીડા સાથે એમની અંતરાત્મા જાગી ગઈ ને ચાલુ ધારાસભ્યમાંથી રાજીનામું આપી દીધું તમે વિચાર કરો 156 આવ્યા પછી પણ ભાજપે જે વિપક્ષ ખતમ કરી નાખે એવી જે પદ્ધતિ અપનાવી સામદામ દંડ વેદ કરીને લોકોને પોતાના પક્ષમાં જોડવા કોઈને લાલ ખર્ચો આપે કે કોઈને વિવિધ રીતે ડરાવે અથવા તો સમાજના આગેવાનોને મોકલે અને જે એક ષડયંત્ર ચાલુ કર્યું હતું તમે વિચાર કરો એનો ભાજપનો લક્ષ્ય શું છે ભાજપનો લક્ષ્ય ઈ છે કે બધાય લોકો શાસક પક્ષમાં આવી જાય એટલે કોઈ 1800 રૂપિયા ગેસનો સિલિન્ડર થાય તો પછી બોલી ન શકે માન કે હમણાં જ આમ આદમી પાર્ટીમાંથી ઘણા લોકો પેપર ફૂટ્યું એમાંથી આમ આદમી પાર્ટી કોંગ્રેસમાંથી લોકો એ પ્રેરાઈને ગયા ભાજપમાં તો ભાજપમાં ગયા પછી હવે 1800 રૂપિયા ગેસનો સિલિન્ડર થશે એમની પત્ની ચી સો સોપાડશે ને તો એ નહીં બોલી શકે ખેડૂતોને ભાવ નહીં મળે તોય નહીં બોલી શકે મોંઘવારી ચરમસીમા એ તોય નહીં બોલી શકે દોઢસો રૂપિયા પેટ્રોલ ડીઝલ પણ નહીં બોલી શકે અને એ જે ભાજપે ષડયંત્ર કર્યું એટલે ખુદ આજે મારે કેતનભાઈ ઇમાનદાર અભિનંદન આપવા પડે કે એમને અંતરાત્મા જાગ્યું પણ ધારાસભ્ય પદે રાજીનામા આપવાની જરૂર નથી શું કામ કે ધારાસભ્ય છે એ ફરીથી ચૂંટણી ન આવવી જોઈએ આજે વિસાવદર ધારાસભ્ય રાજીનામું આપ્યું ભાજપે એમને ટીંગાડી દીધા આજે એમને આમ આદમી પાર્ટી ઉપર જેને પક્ષ ટિકિટ આપી હતી ધારાસભ્યની એમના ઉપર એમને વિશ્વાસ ન રહ્યો અને ભાજપે એમને જિલ્લા પંચાયત તાલુકા પંચાયતની ટિકિટ નહોતી આપી ફરીથી આ ગયા અને હાલત શું થઈ મિસાવાદરની ચૂંટણી લટકાવી દીધી શું કામ તો કે હારે છે આજે ધારાસભ્ય વગરની જનતાને કરી દીધા ને તમે એટલે લોભ લાલચ આવી વાતો થી પ્રેરાઈને જે લોકો જાય છે એ મને લાગે છે કે આ દેશની જનતા ગુજરાતની જનતા આવા લોકોને ક્યારેય સ્વીકારશે નહીં અને હવે ભાજપમાં જ ભડકો શરૂ થઈ ગયો છે હજી તો એક ધારાસભ્યના રાજીનામ આવ્યા છે કેટલાય ધારાસભ્યો નારાજ છે કેટલાય સમાજના પોતાની જાતને લીડર કહેતા એ એત્યારે ડબ્બામાં પૂરાઈ ગયા છે એ લોકો ધીરે ધીરે બહાર આવશે એટલે મને લાગે છે કે બે હજાર છવ્વીસ આવતા આવતા એકસો છપ્પનમાંથી કદાચ એવું પણ બની શકે કે સાઈઠથી સિત્તેર ધારાસભ્યોની અંતરાત્મા જાગી જાય અને આ ભાજપે અત્યારે નહીં જાગે તો આવતીકાલે એના માટે મોડું થઈ જશે જય હિન્દ જય ભારત